આપણે એવા ખેડૂત સાથે ઊભા છે જેમને આ વર્ષે મતલબ બે હાજર પચીસ ની અંદર આપણા ગુજરાતની ની અંદર રેકોર્ડ તોડ્યો છે તો મિત્રો વાત કરીશું એક ખેડૂત મિત્ર સાથે અને બીજી વાત ખાસ કહીશ તમને જો આ વિડીયો તમે જોતા હોય પહેલી વાર તો ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે જો રીંગણની જ ખેતી કરવાના છો અને એમાં જે પણ પ્રોબ્લેમ આવતા હોય છે તો કયા પ્રોબ્લમ તો પહેલામાં પહેલું પ્રોડક્શન ઉતરતું નથી વરસાદની અંદર ફૂલ ગરી જાય છે થ્રીપ્સનો પ્રોબ્લમ કથિરીનો પ્રોબ્લમ માઇસનો પ્રોબ્લમ બરાબર છે ચૂસ્યા પ્રકારની જીવાતનો પ્રોબ્લેમ ફંગસનો પ્રોબ્લમ ગ્રોથ નથી થતો ઉત્પાદન નથી આવતું છોડ પિકઅપમાં નથી આવતો પચીસ દિવસનો છોડ છે ને બે મહિનાનો છોડ થયો એટલો લાગે છે મતલબ જે પણ તમારા પ્રોબ્લેમ હોય તો મારા જેટલા પણ નવા ખેડૂત મિત્રો છે જે રીંગણની ખેતી કરે છે તો પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરી દેજો આવનારી દરેક અપડેટ મળતી રહેશે તો વાત કરીએ ખેડૂત મિત્ર સાથે અને આ વિડીયો એટલું કહી દઉં લાસ્ટ તક સુધીને બેસીને જોવાડો છે જો રોડ ઉપર જોતા હોય ભાઈબંધો સાથે જોતા તો ના જોતા શાંતિથી રાત્રે બેસીને જોવાડો છે જો તમે રીંગણની ખેતી કરતા હોય તો બરાબર તો નમસ્કાર નમસ્કાર શું નામ નંબર આખું નરેશભાઈ ધામજીભાઈ કોટડિયા ગામ ચાપરા તાલુકો કાલાવડ જિલ્લો જામનગર બરાબર નરેશભાઈ નું નામ સાંભળી લીધું હશે બરાબર જે તમે રીંગણી જોઈ હશે તો નરેશભાઈએ જે રીંગણી કરેલી છે ખરેખર મિત્રો વાત કરીશું નરેશભાઈ સાથે નરેશભાઈ જ્યારે હું તમને તમે મને ફોન કર્યો શેના માધ્યમથી કોલ કરેલો ફેસબુકના આપણે YouTube YouTube ના માધ્યમથી જોઈને YouTube ના માધ્યમથી કોલ કરેલો નરેશભાઈએ બરાબર અને એક વસ્તુ કહી દઉં એમણે ફોન તો બધી જ વાતો બરાબર રીંગણીમાં પણ તમને આમ હું આણંદ નો અને તમે ક્યા ના કાલાવડ તો આણંદ ને કાલાવડ ભેગું ન થાય બરાબર પણ એમને ત્રણ વાર ફોન કર્યો ને ત્રણ વાર ના પાડી ત્રણ વાર દવાની ના પાડી કેટલી વાર ત્રણ વાર ત્રણ વાર ના પાડી એસ્ટિમેટ કઢાઈ ને ત્રણ વાર ના પાડી બરાબર કે હારી વિડીયો તો ઘણી જોઈએ છે પણ આ મને હાસુ લાગતું નથી એટલે એમની ધૂનમાં જે વસ્તુ વાપરતા હતા જે પણ ઉત્પાદન કાઢતા હતા મતલબ એમની રીતના મને કીધું કાકાશભાઈ આવો પ્રોબ્લેમ છે તમને એવું લાગે તો મેં કીધું કઈ વાંધો નહીં તો એક વાર મને તો ખબર નથી પણ સામેથી ફોન આવે મને કે આપણે તો વાપરી જ લેવીએ ગમે થાય હાજી વાત ને તો મિત્રો પહેલા આપણી વાપરી નહોતી એ દવા પેલા તમે પ્રોબ્લેમ શું હતા એ પેલા ખેડૂત મિત્રને જરાક જણાવો ફ્લાવરિંગ નહોતું લાગતું ને વિકાસ નહોતો રીંગણીનો પ્રોડક્શન નહોતું પ્રોડક્શન નહોતું મિનિમમ કેટલા વીગાનું વાવેતર છે આપણું ટોટલ દસ વીઘા નું વાવેતર છે અને કઈ જાત છે આપડી ચોકલેટ ગુલાબી ચોકલેટ ગુલાબી જે કાઠિયાવાડ ખબર છે તમને બધા વખણાઈ જાય ચોકલેટ ગુલાબી આ રીંગણ બતાવી દેજો જો આ ચોકલેટ ગુલાબી બરાબર એટલે તમે જ્યારે આની અંદર તમે કીધું ફૂલ ખરીદવા ફૂલ ખરીદાય ફાલ ખરીદાય ફાલ ખરીદાય બરાબર પ્રોડક્શન જોઈએ એવું આવે નહીં પછી રીંગણ ની ક્વોલિટી મળતી હતી તમને સફેદ થઈ જતા સફેદ થઈ હતા મને ખાસ અમને આ પ્રોબ્લેમ કીધેલો તમને ખબર છે ખેડૂત મિત્રો ગમે એટલું દુનિયાનું પ્રોડક્શન હોય ને પણ જો રીંગણું સફેદ હોય તો તમને ભાવ ના મળે આચી વાત કે ખોટી વાત

પંદર થી વીસ દિવસ વગર મને ફોન નહીં કરવાનો સાહેબ બરાબર અને આજે હું તમને એટલું કહી શકું ખાલી આંકડો બોલશે અમારે કહેવા અંદર એ તમને કેશે તો તમને પોતાને ખ્યાલ આવી જશે બરાબર હવે એટલું કહી શકું આ પ્રોબ્લેમ હતો હવે બરાબર બીજી વસ્તુ આપડે પેલા પેલું તો રિઝલ્ટ બતાવીશું ને રીંગણ નું બરાબર રિઝલ્ટ આ તમે નજીક લાવો આ બતાડો આપો આ તમે રીંગણ ની છટા જુઓ ખાલી આ રીંગણ લાગ છે બરાબર પેલા પેલું તમે આની લાગ જુઓ ડીટીએ ડીટીએ લાગ છે બરાબર બીજું આ તમે એનો કોર જુઓ તમે આ રીંગણ ચાલુ છે ને એક બાજુ રીંગણ તોડે છે આ કોર જુઓ આ રીંગણ બરાબર છે આ જુઓ છે ઓકે આ તમે જુઓ કોર બતાડો આ કોર જ એટલો બધો લાગેલો છે પ્રોડક્શન કેમ ઉતરે છે એ તમને સમજાવું છું આ કોર આ બીજું કે ફલી ફલીકરણ અહીંથી ચાલુ છે જોઈ લે એક નહીં કેટલા છે રીંગણ ઘણો એક બે ત્રણ ચાર અને અહીંથી હજુ નીકળે છે સાહેબ બરાબર અને આ ફૂલનું ફ્લાવરિંગ જુઓ અને આ કોર છે બરાબર આની ઉપરથી તમને ખ્યાલ આવશે ને આખી આમ વિડીયો બતાવો ફેરવીને ઝૂમ કરીને ઉપરથી એટલે તમને ખ્યાલ આવે બરાબર આખો ગ્રીન પટ્ટો છે આની અંદર અને હમે જો ઝૂમ કરીને બતાડો એ રીંગણ તોડે છે ત્યાં આગળ બતાડો તો રીંગણ લાઈવ તોડવાના ચાલુ છે બરાબર છે તો તમને એટલું કહી દઉં કે આ રીંગણ જે બન્યું છે અને રીંગણની ક્વોલિટી આ રીંગણની ક્વોલિટી તમે જો છે

રીંગણું ઉપર ડીટીયુ ઘણી હું વિડીયોમાં હું બોલતો હોઉં છું કે ડીટીયામાં છારી આવી જાય કારું પડી જાય તો એ પ્રશ્ન અહીં જિંદગીમાં જોવા નથી મળતો બરાબર છે કચ્ચડ ઘૂમ જેવી છે જોઈ લો કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં બરાબર બીજી વસ્તુ જ્યારે આ વસ્તુ તમે ઇમ્પ્લિમેન્ટ કરી હવે આપણી ઇમ્પ્લિમેન્ટ નહોતી કરી એ પેલા તમે માલનું પ્રોડક્શન મને કીધું હતું કે આકાશભાઈ કેટલા જબલા નીકળે ખાલી માત્ર દસ વીઘામ દી દોઢસો જબલા નીકળતા દોઢસો જબલા મિત્રો દોઢસો જબલા ભાવ કેવો ચાલતો તો એ સમયમાં માં વીસ રૂપિયા પંદર વીસ રૂપિયા પંદર વીસ રૂપિયા અત્યારે ભાવ અત્યારે ત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રીસ પાંત્રીસ રૂપિયા અને હમણાં કેટલો હતો હમણાં બે ચાર દી પેલા સિત્તેર એસી રૂપિયા સિત્તેર થી એસી રૂપિયા આ દરેક તમને ભાવ વર્ણન એટલા માટે કરાવું છું આપડે મુદ્દા પ્રોડક્શન જોવાનું છે ભાવ તો હાલવાનો જ છે પણ પ્રોડક્શન કેટલું છે જો પ્રોડક્શન ખેડૂત કાઢી શકતો હોય તો બધું લણી બરાબર ને પણ પ્રોડક્શન ઓછું હોય જમીન જાજી હોય તો પછી કઈ વરે કઈ મજૂરી નો નીકળે દવાની નો નીકળે ને ભાડા નો વધે હાચી વાત ને નરેશભાઈ તો આપણે વાત કરશું તો અત્યારે કેટલું પ્રોડક્શન કાઢો છે કયો અત્યારે ત્રણસો થી સાડા ત્રણસો ચોમાસામાં ચોમાસું છે સાહેબ ત્રણસો થી સાડી ત્રણસો ના જબલા ઉતારે છે મતલબ દસ કિલો ના દસ કિલો ના બરાબર દસ કિલો ના દોઢસો જભલા એટલે કેટલા થયા પંદરસો કિલો માલ થયો અને અત્યારમાં સાડી ત્રણસો પાંત્રીસો કિલો માલ તમે વિચારો ખાલી કે કેટલા મણનું ઉત્પાદન હોય પેલા ખાલી માત્ર પંદરસો કિલો હવે છે માત્ર કિલો બરાબર હવે જે પણ ભાવ આવતો કેલ્ક્યુલેશન લેજો ગુણ્યા એકસો પંચોતેર મણ માલ કેટલા દિવસે તોડીએ છીએ આપણે દર ત્રણ દિવસે દર ત્રણ દિવસે પંદરસો ગણીએ એટલે પંદરસો ભાગ્યા બે ગણીએ એટલે સિત્તેર મણ માંથી થઈ ગયું બરાબર છે ડબલ થઈ ગયું સાહેબ ડબલ અને માત્ર કેટલા દિવસમાં ના ઉતારો મને કહેતો પણ મેં એવું નતું કીધું ડબલ થશે મેં એમને એવું કીધું પંદરસો કિલોમાં બીજા પાંચસો કિલો વધશે બરાબર પાંત્રીસો કીધું તું પાંત્રીસો નતું કીધું એને એવું કીધું ફોન કરજો અને રિઝલ્ટ મળશે હારા મારું આપડે અખતરો કર્યો હતો અત્યારે પ્રોડક્શન ડબલ થઈ ગયું ડબલ થઈ ગયું ને બરાબર છે તો ભાવ કહેવાની જરૂર નથી જે ભાવ તમને કીધા એના ગુણાકાર તમારે કરી લેવાના બરાબર બીજી વસ્તુ કે અતાલ કેટલી રીંગ તોડી આપડી કેટલાનો માલ તોડ્યો આપણે કેટલા રૂપિયાનો નો ચૌદ લાખે તો પહોંચી ગયા છે મિત્રો બરાબર અને હજુ આવું નવું હવે હલવાનું જ છે દિવાળી સુધી હાલશે એટલે મની માં પાંત્રીસ ચાલીસ લાખ ની રીંગ પાકી છે એમાં ક્યાંય જવાની જરૂર નથી અને હજુ એને પ્રોડક્શન વધારવાનું છે આપણે ત્રણસો ત્રણસો પચાસ થી હજુ નથી ધરાણો આપણે હજુ એને ચારસો ઉપર લઈ જવાનું છે હાચી વાત ને એટલે આજે પ્રોપર્ટી સાહેબ તમારે રૂબરૂ આવું પડશે નહીં ચાલે મને કે તમે જે દવા વપરાવી છે તો તમે રૂબરૂ જુઓ તમે સમજો અને આપણે ખેડૂત સંદેશો આપો છે કારણ કે જો નરેશભાઈ માટે એટલા માટે લાઈક થઈ જાય કે ઘણા માણસો છે ને આપણે દવા નથી બતાવતા હાચી વાત ને નરેશભાઈ દવા કોઈ બતાવતું નથી પણ એમને કીધું ના વિડીયો બનાવો મેં વાઈફ્રુ છે અને રિઝલ્ટ બાકી પેલા રાસાયણિક જ વાપરતા હતા પણ હવે હવે તમને શું લાગે રાસાયણિક આગળ છે કા આગળ જાય પરિવર્તન હે ને ભૂમિ પરિવર્તન તો આપણે માહિતી લઈશું હવે ચોક્કસ શાંતિથી સાંભળજો આપણે સ્પ્રેની અને જમીનની દવા પકડો તો હા આ મિત્રો છે આપણું ભૂમિ પરિવર્તન આ તમને ડબ્બો દેખાય છે ખાલી આ આપણું ભૂમિ પરિવર્તન છે બરાબર જેમણે વાપરેલું છે હવે આનું કામ શું આનું કામ શું એના કીધું વાંધો નહીં આનું કામ શું મેં એમણે કીધું હતું કે તમારા જમીનમાં ડ્રીપમાં હોય તો ડ્રીપની અંદર તમારે એ તમારે ડ્રીપની અંદર મતલબ એમને જે દસ વીઘા હતું એમાં દર ત્રીજે ચોથે પાંચમી દિવસે મતલબ જ્યારે આપણે જેવું અનુકૂળ લાગે એ પ્રમાણે એક કિલો વીઘો એક કિલો તમારે અંદર ચડાવવાનું રહેશે બીજું જે આપણું આ રૂઢ પરિવર્તન જે રૂટ પરિવર્તન એમને પોતે એક લીટર ચડાવ્યું છે બરાબર તો આ એક ચોથીથી પાંચમે દિવસની ટ્રીટમેન્ટ ચાલે છે એક કિલો ભૂમિ ભૂમિ કામ શું જમીનની અંદર મતલબ જેટલા પણ ન્યુટ્રીશન ન્યુટ્રિશનની જરૂર છે છોડને મતલબ તો આની અંદર આવે શું પોટેશિયમ હોમેટ કોપર સલ્ફર નાઇટ્રોજન ફોસ્ફોરસ થી વિટામિન એન્જેમ જે બધા જ ભૂમિ પરિવર્તનની અંદર આવી જાય છે અને મારી દરેક વિડીયોમાં તમને ખબર જ છે આનો પાવર કેવો પાવર કઈના ઘટન બરાબર છે તમે ગમે મલ્ટીફલ્ટી જે પણ કઈ વાપર પણ એક બાજુ આ ખાલી ભૂમિ વાપરી દો વાત થઈ ગઈ પૂરી આજે રૂટ પરિવર્તન ઘણી જગ્યા એવું લાગે છે કે ભાઈ મૂળની અંદર ગાંઠો પડી જાય કાળી ફૂગ આવી જાય કે ચાલે છે વહેલી ખલાસ થઈ જાય પાણી ભરાઈ જતું એટલે કાળી ફૂગ ફૂગ લાગે આપણું જે રૂટ પરિવર્તન મૂળ ની કોશિકા સફેદ મૂળમાં કન્વર્ટ કરે છે નવા નવા સફેદ મૂળ મૂકે છે જમીનમાં રહેલા જેટલા પણ ન્યુટ્રીશન છે એ અંદર પૂરા પાડે છે સીધી વસ્તુ છે મેન જેટલા નવા નવા મૂળિયા મૂકે એટલો ખોરાક ક્લિયર થાય બરાબર તો આ રૂટ પરિવર્તન નિમાટોડ સિક્કા ટોકા જે પણ પડી એને ક્લિયર કરે છે આ રૂટ પરિવર્તન તમારે છે જો તમારે દસ વીઘા તો એક લિટર દરથી જે ચોથે દિવસ ચડાવવાનું રહેશે બરાબર હવે છે આપણું આ સોઇલ પાવર સોઈલું પાવરનું કામ શું ભૂમિ હાલ દીધું ખાતર આપી દીધું રૂટ હાલ દીધું સોઈલનું કામ શું જેટલા પણ તમે ન્યુટ્રિશન આપો છો બરાબર એ પેલા જેટલા પણ ન્યુટ્રિશન આપતા હતા એનું પ્રોપર આઉટપુટ નહોતું મળતું તમને નહોતું મળતું પણ જેવું સોઈલ એડ થયું જોડે આ બધું ત્રણેય જમીનમાં રહેલા જેટલું એમનો ખાતર ચડાવ્યા અગાઉના એ બધા ઉપર ચડાવી દીધા એટલે પ્રોડક્શન સીધે સીધું વધી ગયું એટલે દરેક ખેડૂતને એટલું જ છે જેને કઈ એવું હોય કે હું ડીએપી નાખું કાઢી લઉં સલ્ફેટ કાઢી લઉં સાહેબ એ વસ્તુ ભૂલી દી બરાબર કે એ જમીન ને નુકસાન કરે સાચી વાત જમીન ને નુકસાન કરે છે બાકી જો સાહેબ આ નાખવાથી જબલા ના વધવાના હોત ને તો દોઢસો થાય સાચી વાત કે ખોટી વાત એમને એમ થતું હતું કે આ ઓર્ગેનિક બટલિયો કામ કરે કઈક નો કઈક કઈક હે દુનિયાની ને બરાબર આ વસ્તુ એ સમજવાની છે એટલે soil નું કામ શું જેટલા તમને આજુબાજુમાં ઝાડ દેખાય છે ને એનો કોઈ ખાતર ના નથી ગયું પણ સૂક્ષ્મ જીવાણું નીચે જીવતા હોય ને તો ખોરાક બધો લઈ શકે આ એટલે છોડો મોટા જીવિત છે આપણે જમીન બગાડીએ તો આ થોડું ધ્યાન રાખી લેવાનું છે આ ત્રણ દવા જમીન ની આવી હવે ચાર દવા આપણે સ્પ્રે ભેર્યો તો બરાબર ને કેટલી વાર બે વાર બે સ્પ્રે આપણે બોટલ પકડજો આપણું છે જે આપણી ચાર વસ્તુ છે જે તમને પેલા પેલું તો આ રૂટ ફંગી વોરિયર હવે સ્પ્રે ની વાત શાંતિથી સાંભળવાની છે ફંગી વોરિયર નું કામ શું પહેલું પેલું તો ફંગી વોરિયર છે દરેક પ્રકારની ફંગસ અગોતરો સુકારો પાછોતરો સુકારો પાનમાં ડાઘી પડી જવી છારી આવી જવી ડીટીયામાં મતલબ જે ડીટીયા કાળા પડતા હોય ગમે એ પ્રોબ્લેમ હોય તો એની અંદર આપણું ફંગી વોરિયર કામ કરી લે છે બીજું આના ઘનથી કોઈ પણ પ્રકારની જીવાતો હોય એટે અહીં તમને આમ ગમે ઉખંખેલો જો જીવાત છે જોઈ લ્યો અહીં જીવાત તમને જોવા નહીં મળે કારણ શું આના ઘન ક્યાંય એટેક નથી કરતી બરાબર છે તો આ છે ફંગી વરનો પાવર એ પંદર લીટરમાં વીસ એમ એલ તમારે લેવાનું છે કેટલું વીસ એમ એલ પંદર લીટરમાં તમારે કેટલા પંપ થાય છે જોઈ લેવાનું આજ આપણી પેસ્ટ ઓર્ગો જેનું કામ છે સકિંગ પેસ્ટ વ્હાઈટ ફ્લાયનો જેને પ્રોબ્લેમ રહેતો હોય થીપ્સ કતીરી માઇટ્સ મિલીબગ વ્હાઈટ ફ્લાય લીલી પોપટી બ્લેક મસી ઉડતી બેસતી દરેક પ્રકારની ચુસ્યા પ્રકારની જીવાત બીજું આ એક એવી ચુસ્યા પ્રકારની જીવાત છે જે માર્કેટમાં હજુ સુધી કોઈ જોડ નથી રીંગણની ક્વોલિટી બનાવે પોટાશનો ભાગ રહેલો છે પોટાશથી રીંગણ ભરાય અને વજનદાર ઉતરે એ આનું આની અંદર ખાસિયત છે બાકી ચૂસ્યામાં ખાલી જીવાત ઉપર કરે તો કરે ના કરે જ્યારે આની અંદર મલ્ટીપર્પસ છે એટલા આની અંદર એટલો પાવર છે બરાબર તો આ વસ્તુ છે પેસ્ટ ટોર્કો હવે આ છે બ્રૂમ ફાસ્ટ જે તમને ફ્લાવરિંગ દેખાય છે ક્વોલિટી બતાવી તમને વજન બતાવ્યું ઉત્પાદન કેવી રીતના વધ્યું તો આ ત્રણેય જોડે મિક્સ કરીને મારવાનું છે બ્રૂમફાસ્ટ પંદર લીટરમાં માત્ર વીસ થી પચીસ એમએલ બરાબર છે કેવી રીંગણી છે એનો પહેલાં મને ફોટા મોકલવાના પેલા ફોટા મંગાવ્યા હતા ને એટલે દરેક ખેડૂતને માત્ર ખાસ કહી દેવું જે પણ મારા વિડીયો જોવે તો ફોટા મને પેલા મોકલવાના આ ફીટ કરી લેજો ઘણી જગ્યાએ એવું થતું હોય કે મારી જોડે મોબાઈલ સાદો છે ટેન્શન ન લેતા પણ મોડા મોકલો પણ ફોટા મોકલજો તો હું તમને પ્રોપર માહિતી આપીશ બાકી ડાયરેક્ટ ડોક્ટરને ફોન ના કરાય મને તાવની દવા દઈ દો બરાબર એટલે ખાસ દવા ધ્યાન રાખજો આ છે ક્રોપ પરિવર્તન આનું કામ શું આજે ઘેરાઓ દેખાય છે ને તો આનું તમે કામ એક કરી શકો કે હવે આની અંદર જયારે કોઈ નાની રીંગણી હોય તો તમે ક્રોપ પરિવર્તન એડ કરીને જ્યારે નાની રીંગણી હોય ઘણા પ્રશ્ન સ્ટેપ સમજાવી દઉં નાની રીંગણી હોય જીરો થી એકવીસ દિવસ તો તમારે ક્રોપ લેવાની પેસ્ટોર્ગો લેવાની ફંગી લેવાની આ ધ્યાન રાખી લો અને જમીનમાં જે જમીનમાં બોલ્યો ને ભૂમિ સોઈલ રૂટ જે પેલા બતાવ્યું એ જમીનમાં આપવાનું કોઈ પણ વ્યક્તિ ફોન કરીને ખાસ ધ્યાન રાખવાનું બે વાર સ્પ્રે અને એક વાર જમીનમાં બરાબર ને શું કહેવું છે હવે તમારે બધી પ્રોપર માહિતી તમને મળી ગઈ બરાબર હવે તમારે શું કહેવું છે છેલ્લું નરેશભાઈ દવા વાપરવા જેવી વાપરજો બધા

બરાબર તો તમારે પણ મોજ લાવી હોય રીંગણમાં બરાબર છે એટલું કહી દઉં ભાવ ઉપર તો ધ્યાન બધાય આપતા હોય પણ પ્રોડક્શન ઉપર પહેલું ધ્યાન આપજો બરાબર ઉત્પાદન નીકળશે તો કંઈક લણશું ઓકે થેન્ક યુ સો મચ